હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો ચૌદ ટાયરની ટાટાની સાડત્રીસ અઢાર ગાડી, બે હજાર પંદર મોડલની. આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. જેના ઘરે આવે સ્વિફ્ટનો ટુકડો, એના ઘરે પ્રસંગ આવે મારા વાલા ઢુકડો. એટલે જ તમારી માટે લઈને આવી ગયો બે હજાર તેરની વીડીઆઈ સ્વિફ્ટ. આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે, ખાલી ત્રણ લાખ ને ત્રીસ હજારમાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે કચ્છના રાપરમાં. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ લાખેણી લટકા કરતી જાય, રોડ ઉપર છમ છમ થાય. હા મારા વાલીડા, રોડ ઉપર છમછમ થાય ને એવી ગાડી લઈને આવી ગયો બે હજાર ચૌદની લાલ કલરની સ્વિફ્ટ વીએક્સઆઈ પેટ્રોલ. આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે, ખાલી ને ખાલી ત્રણ લાખ ને એકવીસ હજાર. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામ જોધપુર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ વાળ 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 મારી વેળા રે વાળ. જો તમારા ધર્મે તમારી વેળા વાળી હોય ને મારા વાલા, તો તમારી માટે લઈને આવ્યો બે હજાર બાવીસની થાર. હા મારા વાલીડા, આ બ્લેક કલરની થાર આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા સામખિયાળી કચ્છમાં મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો પોરબંદર બોડી કેબિનમાં પાછી દસ ટાયરની ટાટાની ગાડી. હા મારા વાલીડાવ, આ બે હજાર આઠની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. જોવા માટે પોરબંદરના બળેજ ગામે મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અરે ઓડીના વર્તા નથી, ફોર્ચ્યુનર ફાવતી નથી, એટલે જ મારા વાલીડાવ તમારી માટે લઈને આવી ગયો વરના બે હજાર ચૌદ વન પોઈન્ટ સિક્સ ડીઝલ વર્ઝનમાં. આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે, ખાલી ને ખાલી ત્રણ લાખ ચાલીસ હજારમાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ વીરાયા તો આઈસરની લક્ઝરી બત્રીસ સીટિંગ પાર્સિંગ માણારાજ. તો હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો આ આઈસરની બસ. હા મારા વાલીડાવ, બે હજાર સોળ મોડલ, ટીપટોપ કન્ડિશન ને ખાલી એસી હજાર હાલેલી.
આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા જામજોધપુર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ઓરા આવો તો તમને વાત કહું ખાનગી, તમારી માટે લઈને આવ્યો બે હજાર બારની સીએનજી પેટ્રોલ આઈ ટ્વેન્ટી ગાડી. તો હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો આઈ ટ્વેન્ટી મેઘના બે હજાર બાર ના નવમા મહિનાની. આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હું કટાણું એ જોવે નહીં, રોજ આવે છે નવા નવા વાહન લઈ લઈ લઈ. કોઈ કેજો ખરીદદારને જઈ કે મોડું કરે નહીં. તો હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો અગિયાર જીરો નવ બે હજાર અગિયાર મોડલ ટીપટોપ કન્ડિશનમાં. હા મારા વાલા, આ દેખાય અગિયાર જીરો નવ બે હજાર અગિયાર ની. આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા રાજકોટ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર દસ ની દસ ટાયરમાં ટાટાની ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે અને જોવા કચ્છમાં ગાંધીધામ મળી જાહે. વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર અઢાર મોડલનું સોનાલિકાનું વર્લ્ડ ટ્રાક નેવું હોર્સ પાવરનું ટ્રેક્ટર ફોર બાય ફોર. હા મારા વાલીડાઓ, આ દેખાય ટ્રેક્ટર આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા કચ્છમાં અંજાર ગામે મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર બારની દસ ટાયરમાં ટાટાની ગાડી. હા મારા વાલીડાઓ, આ કેબિન ચેસિસ ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો.
કિંમત ફોન ઉપર થાય, ગાડી જોવા કચ્છમાં ગાંધીધામ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર એકવીસ ના નવમા મહિનાની આઈસર એકવી દસ એક્સપી સીએનજી વર્ઝનમાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા વાંકાનેર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો અશોક લેલન્ડનું બે હજાર પંદરનું ટેન્કર. હા મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનનું ટેન્કર આપી દેવાનું હે, વેચી દેવાનું હે. એમાં આજીવન ટેક્સ ભરેલો, કાગળિયા બધા ચાલુ, ટીપટોપ કન્ડિશન. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા જામનગર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર અગિયારની ટાટા નવસો નવ. હા મારા વાલીડાવ, આ દેખાય ટાટા નવસો નવ આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે, ખાલી ને ખાલી પાંચ લાખ એકસઠ હજારમાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ગોંડલનું આંબરડી ગામે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો દસ પિચોતેર આઈસર. હા મારા વાલીડાવ, આ ટીપટોપ કન્ડિશનનું દસ પિચોતેર આઈસર આપી દેવાનું હે, વેચી દેવાનું હે. બે હજાર ચૌદ મેન્યુફેક્ચર, પંદરનું પાર્સિંગ, ખાલી ને ખાલી આઠ લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે બોટાદ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ચાલુ લોને જેસીબી લઈને આવી ગયો મારા વાલીડાવ, બે હજાર એકવીસ મોડલનું કેસે કિર્લોસ્કર એન્જિનમાં. હા મારા વાલા, આ બે હજાર એકવીસ નું કેસે કિર્લોસ્કર એન્જિન વાળું જેસીબી મશીન ચાલુ લોને આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થઈ જાહે, જોવા ચોટીલા મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે ત્રણ ગાડી લઈને આવી ગયો, દસ વ્હીલ, બાર વ્હીલ ને ચૌદ વ્હીલ. હા મારા વાલીડાવ, એમાં બે હજાર સોળની દસ ટાયરમાં ગાડી છે, એ આપી દેવાની, વેચી દેવાની. ને આ બીજી રહી બે હજાર સત્તરની બાર ટાયરની ગાડી, એ આપી દેવાની, વેચી દેવાની. અને આ ત્રીજી મારા વાલા, ઈ બે હજાર સોળની ચૌદ ટાયર, આ આપી દેવાની, વેચી દેવાની. ત્રણમાંથી તમારે કોઈ પણ ગાડી જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો.
અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો બે હજાર પંદરની પચીસ અઢાર ટીસી દસ ટાયરમાં. આપી દેવાની હે, વેચી દેવાની હે, આ ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. કિંમત ફોન ઉપર થાહે. જોવા માટે માણાવદરમાં મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.